સુરતમાં રહેતા ગેરકાયદે બાંગ્લાદેશીઓ પર હવે મોટા પાયે કાર્યવાહી થઈ રહી છે. અત્યાર સુધીમાં 233 શંકાસ્પદ બાંગ્લાદેશીઓની અટકાયત કરવામાં આવી. 108 બાંગ્લાદેશીઓની પોલીસે ઓળખ કરી લીધી છે. ડિપોર્ટ કર્યા બાદ પાછા ન આવે તે માટે તૈયારીઓ. સુરત પોલીસ ડેટાબેઝ બનાવશે, બાયોમેટ્રિક ટેકનોલોજી લાવશે. ઉન વિસ્તારમાંથી 70 કરતા વધુ બાંગ્લાદેશી ઝડપાયા છે. સરકારી જમીન પર તેઓ વસવાટ કરતા હતા કે નહીં તેની પણ તપાસ થશે. પાકિસ્તાનને જમીનની માહિતી મેળવવા માટે પત્ર લખાયો છે. 40 જેટલા બાંગ્લાદેશીઓ પાસે એક પણ ડોક્યુમેન્ટ નથી. અનેક લોકો વર્ષોથી સુરતમાં રહેતા હોવાનો પણ ખુલાસો થયો છે. બાંગ્લાદેશથી મોકલનારા એજન્ટ પણ પોલીસના રડારમાં છે. સુરત પોલીસની ટીમ પશ્ચિમ બંગાળ જઈને તપાસ કરશે. તો આપ જુઓ, સુરતમાં જે બાંગ્લાદેશીઓ પર એક્શન યથાવત છે. અલગ અલગ વિસ્તારોમાંથી જે મોટી સંખ્યામાં બાંગ્લાદેશીઓ છે તેમને ઝડપી પાડવામાં આવ્યા છે. હવે તેમને ડિપોર્ટ કર્યા બાદ તેઓ પાછા પણ આવી શકે છે અને તેને લઈને હવે કાર્યવાહી સુરત પોલીસ ડેટાબેઝ તૈયાર કરશે, બાયોમેટ્રિક પણ તૈયાર કરશે. તો પાકિસ્તાનને જમીનની માહિતી મેળવવા પત્ર પણ લખાયો છે. સુરતમાં રહેતા ગેરકાયદે બાંગ્લાદેશીઓ પર હવે મોટા પાયે કાર્યવાહી. અત્યાર સુધીમાં 233 જેટલા શંકાસ્પદ બાંગ્લાદેશીઓની અટકાયત કરવામાં આવી છે. 108 બાંગ્લાદેશીઓની પોલીસે ઓળખ કરી લીધી છે. સરકારી જમીન પર જે લોકો વસવાટ કરતા હતા અને હવે ડિપોર્ટ કર્યા બાદ પાછા ન આવે તે માટેની આ મોટી તૈયારીઓ ચાલી રહી છે. તો ડેટાબેઝ બનાવાશે, બાયોમેટ્રિક ટેકનોલોજી પણ લાવશે. સીધા જઈશું, મારી સાથે સંવાદદાતા ચેતન અમારી સાથે જોડાઈ ગયા છે. ચેતન, બાંગ્લાદેશીઓ પર એક્શન યથાવત છે અને જે મોટી સંખ્યામાં જે લોકોની ધરપકડ કરવામાં આવી છે અને હવે આગળ શું કાર્યવાહી થશે?
જી, બિલકુલથી સુરત પોલીસ દ્વારા ઓપરેશન બાંગ્લાદેશ ચલાવવામાં આવી રહ્યું છે, ત્યારે સતત છઠ્ઠા દિવસે સુરત પોલીસ દ્વારા ઉન અને ભેસ્તાન વિસ્તારમાં જે છે તે તપાસ હાથ ધરવામાં આવી હતી, જ્યાંથી પોલીસે 70થી વધુ જે શકમંદ જે બાંગ્લાદેશી છે તેને ડિટેઇન કરવામાં આવ્યા છે. સૌથી મહત્વની વાત છે કે 70 પૈકી 40 જેટલા લોકો પાસે પોતાની પાસેના જે ભારતીય હોવાના કોઈ પણ પ્રકારના પુરાવા હતા નહીં, જેને કારણે આ તમામ જે લોકો છે તે લોકોને જે સુરતના જે ભિક્ષુ ગૃહ છે તે ભિક્ષુ ગૃહ ખાતે મોકલી આપવામાં આવ્યા હતા. મહત્વની વાત છે કે આ તમામ લોકો ઉપર સૌપ્રથમ તો કેસ થાય છે અને બાદમાં બાંગ્લાદેશ પરત મોકલાતા ફરીથી તેઓ ભારત આવે છે. ત્યારે આ વખતે સુરત પોલીસ દ્વારા આ તમામ લોકોના જે બાયોમેટ્રિક છે, આ ઉપરાંત જે એક કાર્ડ ઓપન કરવામાં આવશે અને તમામ લોકોની જે વિવિધ જે ડિટેલ છે તે ડિટેલ ભરવામાં આવશે, કે જેને લઈને આ તમામ જે લોકો જે ડિપોર્ટ કરવામાં આવશે ત્યારે ફરી ભારતના આવે તે રીતનું આયોજન સુરત પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે. જી.
બિલકુલ, આભાર ચેતન, આપની પાસેથી અપડેટ્સ લેતા રહેશો.